જગદીશભાઈ, હું નીલમ વાત કરું છું swaraj મીડિયાથી.
જી નમસ્કાર, બોલો બોલો.
સર, આપણે અત્યારના જે પ્રકારે જગદીપ ધનખડે જે રીતે રાજીનામું આપ્યું છે તેને લઈને, અચાનકથી જે રાજીનામું આપ્યું તેને લઈને બહુ બધી ચર્ચાઓ ચાલી રહી છે. તો આ અચાનક રાજીનામા પાછળ શું કહાની હોઈ શકે છે અને આગામી સમયમાં એમનું સ્થાન કયા નેતા લઈ શકે છે આપના મતે?
જી, હવે અત્યારે એણે જે રાજીનામું આપ્યું છે એના ત્રણ અલગ અલગ કારણો ચર્ચામાં છે રાજકીય ગલિયારોમાં.
જી.
એક કારણ છે જસ્ટિસ વર્મા સામે ઇમ્પીચમેન્ટ એટલે કે મહાભિયોગની તૈયારી વિપક્ષોએ કરી તે.
બિલકુલ.
જે દિલ્હીના જસ્ટિસ હતા, ન્યાયમૂર્તિ હતા, એના વાડામાંથી 500-500 રૂપિયાના નોટનો ઢગલો મળી આવ્યો. આપણે એકબીજાના વાડામાં કચરો પણ બીજા પડોશીને નાખવા નથી દેતા અને જસ્ટિસ વર્મા એમ કહે છે કે અમારે અહીંયા 500નો ઢગલો કોક કોક નાખી ગયો, અમને ખબર નથી.
હા.
હવે એના ઉપરથી સમજી શકાય કેવું ધુપ્પલ ક્યાં ચાલે છે.
બિલકુલ.
તો એની સામે મહાભિયોગની તૈયારી ચાલતી હતી. એનાથી પણ બીજું, શેખર કુમાર યાદવ કરીને અલાહાબાદ હાઈકોર્ટના જસ્ટિસ છે શેખર કુમાર યાદવ.
ઓકે.
એણે ગયા ડિસેમ્બરની 7મી તારીખે અલાહાબાદ હાઈકોર્ટના લાઇબ્રેરી હોલમાં એક મિટિંગનું આયોજન કર્યું હતું. એમાં એને પ્રવચન આપ્યું. મિટિંગનું આયોજનમાં વિશ્વ હિન્દુ પરિષદના લોકો હાજર હતા અથવા તો એના દ્વારા આયોજિત હતું, બેમાંથી એક.
જી.
એમાં પ્રવચન આપતી વખતે શેખર કુમાર યાદવે એમ જે વાત કરી એ અમુક કટ્ટર મુસ્લિમવાદી લોકોને અને કોંગ્રેસને એ બરાબર જચી નહીં, એટલે એણે કીધું કે આ ઉશ્કેરણીજનક બાબત છે અને બંધારણીય હોદ્દા ઉપર શેખર કુમાર યાદવ બિરાજે છે એટલે એને આવું બોલવું જોઈએ નહીં, એટલે એને તમારે તત્કાલ બેદખલ કરવા જોઈએ. એટલે એની સામે પણ ઇમ્પીચમેન્ટ એટલે કે મહાભિયોગની નોટિસ જાહેર કરવામાં આવી હતી, જે ધનખડજીએ સ્વીકારેલી. બરાબર?
બિલકુલ.
જસ્ટિસ યાદવ શું બોલ્યા હતા? એણે એમ કીધું કે આ દેશ જે છે એ બહુસંખ્યકોના હિસાબે જ ચાલશે. બહુસંખ્યક એટલે હિન્દુઓ.
બિલકુલ.
એણે કીધું શરિયા કાનૂનની આડમાં હલાલા ને ત્રિપલ તલાક ને આવું બધું હવે નહીં ચાલે. આ વાતને કોંગ્રેસથી માંડીને કટ્ટર મુસ્લિમવાદી લોકોએ એમ કીધું કે આ ઉશ્કેરણીજનક બાબત છે અને જેને હેટ સ્પીચ કહેવાય ને એ છે. એટલે એણે આની જે ફોર્મ્યુલા છે આને બેદખલ કરવાની, જજને કાઢી મૂકવા, હું ને તમે જેમ પટાવાળાને કાઢી મૂકીએ એમ ન હોય. એની નીતિ નિયમ છે કે એની સામે મહાભિયોગની નોટિસ આપવામાં આવે, કારણ કે રાષ્ટ્રપતિ દ્વારા નિયુક્ત હોય છે આ બધું, એટલે મહાભિયોગની નોટિસ આપવામાં આવે, બે સદનમાંથી પાસ કરવામાં આવે પછી એને બેદખલ કરવામાં આવે. આવી એક સામાન્ય ફોર્મ્યુલા છે.
એટલે બંને નોટિસ ફટકારવામાં આવેલી. એમાં જસ્ટિસ વર્માવાળી વાત તો ઠીક છે, એ પૈસાનો મામલો હતો કે એના વાડામાંથી પૈસા મળ્યા તો સરકારે એ સ્થિતિ કે આ તો ટાઢે પાણીએ ખ જાય તો વાંધો નહીં. પણ શરદ કુમાર યાદવ, અરે આપણે શેખર કુમાર યાદવ, એ તો હિન્દુવાદી વલણ ધરાવતા જસ્ટિસ છે, એની સામેની નોટિસનો કાર્યવાહી ન થાય એવું સ્વાભાવિક જ શાસક પક્ષ ઈચ્છે. હવે ગઈ સંસદનું સત્ર શરૂ થયું એના પહેલા દિવસે વિપક્ષોએ ઉઘરાણી કરી કે ભાઈ અમારી નોટિસનું શું થયું? એટલે ધનખડજીએ કીધું કે હું આવતીકાલે એટલે મંગળવારે હું એનો નિર્ણય સંભળાવવાનો છું.
ઓકે.
આ વાત થઈ સાંજે 4:30થી 6:30 કલાકે, 4:30થી 6:30 કલાક સોમવારની સાંજ. એટલે મંગળવારે એ ચુકાદો આપવાના હતા. ચુકાદો એટલે કોઈ પણ નિર્ણય જાહેર કરવાના હતા. એ પેલા જે બન્યું હોય તે તમે ને હું અને આપણને સાંભળનારા એ બધા જ સમજી શકે કે શું બન્યું હોય. કારણ કે જે બહાનું કાઢ્યું છે કે મારું સ્વાસ્થ્ય ખરાબ છે એ તો ક્યાંય ઊભું રહેતું નથી, કારણ કે તેઓથી તો સક્રિય હતા.
બિલકુલ.
6:30 વાગ્યા સુધી વિપક્ષોને મળવું, હસવું, બોલવું, વાત કરવી, આવતીકાલે હું કંઈક પણ નિર્ણય કરવાનો છું એ જાહેરાત કરવી, એનો અર્થ એમ છે કે તેઓ સ્વસ્થ હતા. જો અસ્વસ્થ હોય, આરોગ્ય નબળું હોય તો એ સંસદનું સત્ર શરૂ થાય એ પહેલા જ કહી શક્યા હોત ને રાષ્ટ્રપતિ મહોદયને કે ભાઈ મારે હું ભાગ નહીં લઈ શકું, મારી તબિયત બરાબર નથી. તો પેલો દિવસ એને સુચારુ ચલાવ્યો આનંદ મંગળથી, અને 4:30થી 6:30 કલાક સુધીમાં વિપક્ષોને મળ્યા, ફોન કર્યા, કપિલ સિબ્બલ સહિતના અગ્રણીઓએ ફોન કર્યા અને બધાને જવાબ આપ્યો કે હું આવતીકાલે એટલે કે મંગળવારે હું નિર્ણય કંઈક પણ જાહેર કરીશ. આ પછી એવી એક વાત છે કે જેપી નડ્ડાની ઓફિસમાં તમામ સંસદ સભ્યોના કોરા કાગળ ઉપર સહી લેવામાં આવતી હતી, સુકામી રાજા રામ જાણે. પણ એક અર્થ એનો એવો છે કે બધાય લોકોની સહી લઈ અને બુદ્ધિપૂર્વક જે ધનખડજીની વિરુદ્ધમાં પણ કોંગ્રેસે જે મહાભિયોગની નોટિસ આપી હતી એના જેવું જ કંઈક સરકાર ઈચ્છતી હતી કે આ બેદખલ કરવામાં આવે ઉપરાષ્ટ્રપતિ પદેથી, સમજી લ્યો. હવે કોરા કાગળ ઉપર સહીની વાત આવી છે, આનો કોઈ પુરાવો નથી કે સત્તાવાર કોઈ જાહેરાત નથી થઈ, પણ આવો અંદેશો છે કે સરકાર એમ ઈચ્છતી હતી કે જો ધનખડજી વિપક્ષોએ મહાભિયોગની આપેલી નોટિસને સ્વીકારી લેવાના હોય તો આપ સરકારને બહુ નીચું જોયા જેણું થાત.
એટલે એની ઉપર પ્રેશર આવ્યું હોય કે ભાઈ તમે કોઈ પણ ભોગે હવે તમારાથી, કારણ કે ધનખડજીએ એમ કીધું હોય કે હવે હું ફરી શકું એમ નથી, કારણ કે મેં પ્રોમિસ આપી દીધું કે આવતીકાલે હું નિર્ણય કરવાનો છું, હવે મારે ફરી કેમ જવું?
બરાબર.
તો આ લોકોએ પ્રેશર કર્યું હોય શકે એવી બધી ધારણા છે હો. આનો કોઈ સત્તાવાર કંઈ સ્વાભાવિક જ ન હોય, જેમ લાંચની કંઈ રસીદ ન હોય એમ આવી બધી બાબતો જે ઓફ the record હોય.
ના.
એટલે એવું ખાલી કયાસ કાઢવામાં આવે કે પછી એમ કે કોઈનો ફોન આવ્યો, કોઈ બીજું કોણ હોય, તમે ને હું બધા જાણીએ અટાણે કોના ફોનથી બધું થાય છે એ કોણ નથી જાણતું. એટલે એવો કોઈ ફોન આવ્યો હોય અથવા તો ભારતીય જનતા પાર્ટીના હાઈકમાન્ડે પ્રેશર કર્યું હોય એટલે ધનખડજીએ બુદ્ધિપૂર્વક આરોગ્યનું બાનું કાઢીને પોતાની જાતને સંકોરી લીધી. પણ વાત ખોટી છે તો હકીકત છે, કારણ કે આરોગ્ય તો રાતે રાણ જેવા થઈને ફરતા હતા, એટલે આરોગ્ય ખરાબ તો હતું નહોતું એ તો બધાને ખબર છે. છતાંય લેખિતમાં આરોગ્યનું બાનું કાઢ્યું, એનો અર્થ એમ છે કે આ સત્તાવાર કેવું જૂઠું બોલવામાં આવે છે, નૈતિક રીતે જૂઠું હો, કારણ કે બીમાર તો વડીલ હોય તો બીમાર તો હોય, હવે દરેક નાની મોટી બીમારી તો દરેકને હોય, પણ એવી બીમારી નહોતી કે એણે રાજીનામું આપી દેવું પડે. કારણ કે હાર્ટ એટેક ધારો કે આવ્યો હોય અને એના દ્વારા પત્ર મોકલવામાં આવ્યો તો આપણે સમજી શકાય, કારણ કે હાર્ટ એટેક જે છે એ કહીને ન આવે. પણ તમે સ્વયં ચાલી કાઢવીને આવો છો, સુચારુ રીતે સંચાલન કરો છો બંને ગૃહોનું વગેરે વગેરે, તો તમે તબિયત તો સારી છે એ નક્કી થયું. તમે વિપક્ષોને પ્રોમિસ આપો છો કે આવતીકાલે હું ચુકાદો સંભળાવવાનો છું અથવા તો નિર્ણય કરવાનો છું, તો એનો અર્થ એમ છે કે તમે માનસિક રીતે સ્વસ્થ જ હતા. પણ જો સરકારની વિરુદ્ધમાં કંઈક ચુકાદો આવે ને સરકારને હેઠા જોવા જણું થાય, એના કરતાં એની પાસે પ્રેશર થયું હોય અને એણે નારાજગીથી રાજીનામું ધરી દીધું.
બરાબર.
આ વાત જે છે એ અત્યારે રાજકીય ગલિયારોમાં થઈ રહી છે અને એને કારણે ચર્ચાએ જોર પકડ્યું. પરંતુ હું કહું છું કે આમાં સામાન્ય મારા તમારા જેવા સામાન્ય જનતાને કોઈ લેવા દેવા નથી. ધનખડજી આવે કે એની જગ્યાએ બીજા કોઈ મનખડજી આવે, એક રૂપિયો રીંગણાનો સસ્તો થવાનો નથી. આ ડિપ્લોમેટિક વાતો છે, બધા ડિબેટનો વિષય છે, ચર્ચા બર્ચા બધી થાય છે, પણ સામાન્ય જનતાને આમાં કશી જ લેવા દેવા નથી. જી બેન.
સર, આમાં હવે આગામી સમયમાં ઉપરાષ્ટ્રપતિ પદ માટે કયા દાવેદાર હોઈ શકે છે આપની નજરે?
જુઓ, ભારતીય જનતા પાર્ટી પાસે એક બહુ મજાની વાત છે. એટલે એક અકબર હતો ને બાકી એક જ બિરબલ હતો અકબર પાસે, અને ઈ અકબરે શું કર્યું, બિરબલ જેવા 9 રત્નો ભેગા કર્યા હતા, એટલે અકબર જે છે એ મહાન સમ્રાટ તરીકે સાબિત થઈ ગયો ઇતિહાસમાં, ભલે પોતાની ક્ષમતા હોય કે ન હોય. ભારતીય જનતા પાર્ટી પાસે એવી જ વ્યવસ્થા છે. એક નહીં એવા અનેકો છે જે અનેક પદ ઉપર શોભાયમાન થઈ શકે એમ છે.
હા.
અત્યારે ભારતીય જનતા પાર્ટી પાસે 5-6 નામ છે. એ નામમાં યોગી આદિત્યનાથ, શશી થરૂર કોંગ્રેસના નેતા, ભારતીય જનતા પાર્ટીના ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી આનંદીબેન પટેલ, પછી જમ્મુ કાશ્મીરના લેફ્ટનન્ટ ગવર્નર મિસ્ટર સિંહા, આ બધાના નામો તો છે, પણ સૌથી રોચક અને મોટા ભાગે સંભવિત એવું નામ છે ડોક્ટર આરિફ મોહમ્મદ ખાન, જે અત્યારે બિહારના રાજ્યપાલ છે.
રાજ્યપાલ છે.
એક નામ તો નીતિશ કુમારનું મુકાણું છે ચર્ચામાં, પણ આ બધા મેં જે બાકીના બધા નામ મેં કીધા એ ખાલી ચર્ચા કરવા માટે છે, એની બહુ ગંભીરતા નથી. ગંભીરતા સૌથી વધુ હોય તો તે આ છે ડોક્ટર આરિફ મોહમ્મદ ખાન.
આરિફ મોહમ્મદ. બિલકુલ.
અત્યંત વિદવત જન છે, વિદવત જ્ઞાની પુરુષ. મુસ્લિમ સમાજમાંથી આવતા હોવા છતાં એને મને ને તમને તો છોડો, પણ જે કેટલાક ધર્મ ધુરંધરો જે છે એના કરતા પણ વિશેષ હિન્દુ ધર્મનું જ્ઞાન અગર કોઈને હોય તો એનું નામ છે ડોક્ટર આરિફ મોહમ્મદ ખાન. કેટલાક ધર્માચાર્યો કહું છું, ધર્માચાર્યોને પણ આટલું ઊંડાણ ભર્યું જ્ઞાન નથી. ગીતા, મહાભારત, ભાગવત એ બધું એને કંઠસ્થ છે. હું ને તમે ફીફા ખાંડીએ, હજી વાંચીએ તો યાદ ન રહીએ, પણ ડોક્ટર આરિફ મોહમ્મદ ખાનને તમે એના મોઢે સાંભળી શકો કે ઉદ્યમેન હિ સિદ્ધ્યંતી કાર્યાણી ન મનોરથે હિ નહીં સુપ્તસ્ય સિંહસ્ય પ્રવેશ્યંતી મુખે મૃગાહા. પરિશ્રમ કર્યા વગર પ્રારબ્ધ જાગે નહીં, સિંહના મોઢામાં ઉછળીને સામેથી હરણા પડતા નથી.
હરણ આવે નહીં.
આવું તમને ડોક્ટર આરિફ મોહમ્મદ ખાન કહી શકે. આ તો મેં એક ઝલક આપી, પણ હું ને તમે અથવા તો કોઈ, આપણે તો ખેર સામાન્ય પત્રકારો છીએ, પણ જે પોતાની જાતને ધર્મ ધુરંધર માને છે હિન્દુ ધર્મના, એવા કેટલાક મહામંડલેશ્વરોથી માંડીને ધર્મગુરુઓને ખબર નથી એટલી હિન્દુ ધર્મની ખબર ડોક્ટર આરિફ મોહમ્મદ ખાનને છે. આપણે ત્યાં લોકલ એને કેવું હોય તો અત્યારે વાંકાનેરના વતની અને વિશ્વ પ્રસિદ્ધ હાસ્યકાર શાહબુદ્દીન રાઠોડ સાહેબ જે છે પદ્મશ્રી, એને પણ જેટલું ધર્મનું જ્ઞાન છે હિન્દુ ધર્મનું, એટલું અડધા પડધા મહામંડલેશ્વરોને નથી.
જી.
એટલે વિદ્વાન જે છે એની કોઈ કાસ્ટ ન હોય, વિદ્વાન સર્વત્ર પૂજ્યતે એવું સંસ્કૃતમાં સુભાષિત છે કે જે જ્ઞાની પુરુષ છે એ કોઈ પણ કાસ્ટનો હોય કે ગમે તે હોય, જ્ઞાની પુરુષ હંમેશા પૂજ્યાય છે, દરેક જગ્યાએ પૂજાય છે.
હમ. હા. બિલકુલ.
તો ડોક્ટર આરિફ મોહમ્મદ ખાન એ પૈકીના છે, વિદવતજન છે અને એનું સમીકરણ એટલા માટે ફિટ બેસે છે કારણ કે એનડીએ સરકાર કયો કે ભારતીય જનતા પાર્ટીની સરકાર કયો, એને અત્યારે આખે આખું ફોકસ છે બિહાર વિધાનસભાની ચૂંટણી ઉપર છે.
હમ.
બિહારમાં મુસ્લિમોની મતદારોની સંખ્યા અવગણી શકાય તેમ નથી.
નથી.
ડોક્ટર આરિફ મોહમ્મદ ખાન જે બિહારના ગવર્નર છે, મુસ્લિમ સમાજમાંથી આવે છે, એને જો અત્યારે આ લોકો એટલે કે ભારતીય જનતા પાર્ટીની સરકાર જો ઉપરાષ્ટ્રપતિ ધનખડેજીની અવેજીમાં બનાવે તો એક પંથ અનેક કામ થાય એમ છે.
હમ.
એક પંથ દો કાજ નહીં, એક પંથ અનેક કાજ.
હમ.
બિહારના મુસ્લિમોને રાજી કરી શકાય, એના નામે મતે તમે માગી શકો, એટલે ભાજપવાળા માગી શકે.
હા.
નીતિશ કુમારને પણ રાજી કરી શકાય. પછી કટ્ટર મુસ્લિમ નેતાઓ જે છે એને પણ તમે જવાબ આપી શકો. કોંગ્રેસ જે ભારતીય જનતા પાર્ટીને સાંપ્રદાયિક પક્ષ તરીકે વર્ણવે છે એનોય જવાબ આપી શકાય કે જો અમે કટ્ટર સાંપ્રદાયિક કે હિન્દુવાદી હોત તો અમારી પાસે હિન્દુ ચહેરા ક્યાં ઓછા છે?
હમ. હમ.
યોગી આદિત્યનાથને ન બનાવી દઈએ રાજ્ય ઉપરાષ્ટ્રપતિ?
હમ. હમ.
પણ અમે ડોક્ટર આરિફ મોહમ્મદ ખાનને એટલા માટે બનાવ્યા કારણ કે અમારામાં એવું નથી કે મુસ્લિમ હોય તો અમારાથી અળગા, પ્રગતિશીલ, દેશભક્ત, સારા વિચારક, વિઝનરી એવા કોઈ પણ જ્ઞાતિના કોઈ પણ હોય, અમે લોકો એને સ્થાન આપીએ છીએ.
હમ.
સબકા સાથ, સબકા વિકાસ, સબકા પ્રયાસ, સબકા વિશ્વાસ.
સબ. હમ.
અત્યારે દ્રૌપદી મુર્મુજી આપણા રાષ્ટ્રપતિ મહોદયા છે, આદિવાસી સમાજમાંથી આવે છે,
હમ. હા.
તો એ પણ બતાવે છે કે ભારતીય જનતા પાર્ટીની સોચ, કમસે કમ રાજકીય સોચ તો એવી છે કે એ આદિવાસી સમાજને કહી શકે કે અમે કટ્ટર સવર્ણવાદી કે હિન્દુવાદી નથી. જુઓ, આ તમારી જ આદિવાસીની દીકરી છે, અત્યારે જુઓ કયા સ્થાન ઉપર છે.
બિલકુલ.
એવું જ આરિફ મોહમ્મદ ખાનમાં થાય તો મુસ્લિમ કોમ્યુનિટીને પણ એ જવાબ આપી શકાય અને કોંગ્રેસને પણ મુંહ તોડ જવાબ આપી શકાય. એટલે અત્યારે બીજું નામ જે છે એ ડોક્ટર આરિફ મોહમ્મદ ખાનનું છે, એ ભયંકર ચર્ચામાં છે બેન જી.
બિલકુલ સર, અમારી સાથે આ સમગ્ર મુદ્દે જોડાયા તે બદલ આભાર.
નમસ્કાર, નમસ્કાર.